જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી આજનો વિડીયો જો આપણે સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે વાગી ગયા છે આપણે 8:30થી 8:45 થઈ ગયા છે અને વિડીયોનો આપણે શરૂઆત કરી દીધી છે સવાર સવારમાં. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. જો અહીંયા બેસી ગઈ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ તો બોલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
બધાને હો, તમને નહીં.
કારણ કે સવારમાં જાગી ત્યારનો અત્યારમાં કાંઈક મને એવું લાગ્યું હરકો અવાજ સાંભળવા મળ્યો મને, કારણ કે સવારનું મૂડ જ નથી એને કાંઈ બોલવાનું. કેમ ભૂકી લેવા જવી પડે એટલે?
હા, સવારમાં તો આપણે કાંઈ જાગીને તો સીધી ચા ભાખરી બનાવવાનું હોય, તો ચાની ભૂકી થોડીક હતી, કાંઈ થઈ રહી એમ ચા હતી નહીં, તો એને જગાડ્યા તો એ કે હું લેવા નહીં જાઉં, તો આપણો તો દિવસ બગડી ગયો. અને આજ તો
તેમાં શું થઈ ગયું લેવા ગઈ એમાં?
મારે તો જવું પડે ને સવાર સવારમાં દુકાને. મને ગમે, મને ગમે નહીં દુકાને જવું.
એ તો જવું પડે, ખૂટી જાય તો ન જવું પડે? નહીં? હા, સેજુ કે મને ગમે ને તો હું પછી મારે લેવા જવાનું બધું. તું કાલે સવારમાં એમ કે બકાલો લઈ આવી ગયો ને આ લઈ આવી ગયો ને. હે?
દુકાને જતા તો હું અહીંયા જ શીખી, હું કઈ ન્યા હતી તે દુકાને ન જતી.
હમ. હા, તો ન્યા ન જતી, અહીંયા તો જવું પડે ને.
આપણે અહીંયા જાય છે બાઈઓ, એટલે આપણે બધે જવામાં કઈ શરમ ન લાગે નહીં. અને આજ તો કાંઈ કહેતા જ નહીં, આજ તો મારે મોળાકત રહીશ હું.
હે?
હજી રહી તો નથી, હજી રહેવાનું બાકી છે કે મારે પૂંજવા જવાનું.
જુવારાનું કોઈક વાવવાના આવે ને, વાવ્યા છે? ક્યાં છે બતાય તો.
બતાવવાના જ છે. આમાં તમન્ના એને કાવ્યા એને બધા વાવ્યા જ છે. એ બધા કાલ મહેંદી મૂકી છે મસ્ત. એ તો બધા વિડીયો આગળ જોશે ત્યારે ખબર પડશે જ તે આપણે બનાવવાનો જ છે એનો વિડીયો પણ.
હા,
બસ વિડીયો પૂરતી જ બોલીશ હું, તમારે પછી તમારે હારે કાંઈ બોલવાનું થતું નથી.
નહીં
તો છે ને હું તો જો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે, કપડાં મસ્ત સૂકવી દીધા છે ને આપણે જો નવરા થઈને બેસી ગયા છે, કેમ કે હવે હમણાં જવાનું છે આપણે.
મહેંદી મૂકવા.
મહેંદી તો આજ ન મૂકવાની હોય, કેમ કે આજ તો જે મોળાકત છે એટલે અગાઉ જ મૂકવી પડે તો જ મહેંદી આવે કલર.
તું તો મને આગળ કહેતી છે ને પૂંજવા જવાનું છે એમ.
પૂંજવા તો જવાનું છે, પણ હજી તો તૈયાર થાય તમન્નાની. હું આગળ આટો મારવા ગઈ હતી તો કે અમારે જે તૈયાર થવાનું છે એને તો ક્રેપ ટોપ પહેરવાનું છે. તો હજી તમને કીધું હતું કે મારી જેઠની છોકરી રહેશે, તો જો અમારા તમન્ના છે એ મારી જેઠની છોકરી થાય, કેમ કે મારે તો કાંઈ છોકરી છે નહીં, કિયાન ને આર્યન બે છોકરા છે, એટલે આપણને તો ઘણો શોખ છે છોકરીનો, પણ આપણે તો કાંઈ છે નહીં. એટલે તમન્ના જો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ક્રેપ ટોપ કહેવાય ને તમન્ના, જો કેવી લિસ્ટઅપ કરીને આજ તો મોળાકત છે, એટલે આજ તો નવા જ કપડાં પહેરવાના હોય એટલે કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. અને થાળી પણ સરસ તૈયાર કરી વાળી છે, ઘઉં ને ચોખા અને જુવારા. જુઓ જુવારા તો થોડાક પારવા ઉગ્યા છે કે બહુ કંકુ ને એવું બધું તૈયાર કરી વાળ્યું છે અને હવે પૂંજવા જવાનું છે. તૈયાર તો થઈ જ ગઈ છે. અને આ બાજુ આપણે કાવ્યાની બધાને આવવાનું છે કા? તને તું કેટલા મોળાકત રહીશો? બીજું વ્રત છે એમ કે છે કા? 5 દિવસ રેવા હે તારથી કે તાર મમ્મી રહે ભૂખ્યા? આ છે ને નાવા જાય તેરા ધરોડી અને શું કહેવાય હરિયા જાય ના, આ નાવા જાય ને ત્યારે આ લેતું જવાનું હોય. અમે જતા ને ત્યારે અમે લઈ જતા. અમે તો નદીએ જતા. આ તમન્ના તમે ક્યાં જાવ નાવા? નાવા તો ઘરે હતા નાવાનું, કેમ કે અહીંયા તો કઈ નદી છે નહીં આપણે. અહીંયા તો એ ટાંકીએ નાઈ આવે વેડે કા. આ બાજુ જો આપણે કાવ્યા પણ તૈયાર થઈને આવી ગઈ છે. બે મસ્ત આ હું સોલી પહેરી કેવાય, જો એને તો સોલી પહેરી ના કાવલી તમન્ના એ તો ક્રેપ ટોપ પહેર્યું છે. તો બે તૈયાર થઈ ગયું છે ને હવે બે ને પૂંજવા જવાનું છે. તારી થાળી ક્યાં ગઈ? વેદુ ક્યાં ગઈ? વેદુ
વેદુ
વેદુ તૈયાર થઈ હતી, વેદુ રહી છે. તારે કેટલામું વ્રત છે મોળાકતનું?
જો વેદુ
લે વેદુ આવી જો, આ બધા મોળાકત રે.
હાલે એ હે
પકડી લે.
હા જો બે બેનું છે ઈ, એટલે બે બેનું જો હરખી ચોલી પહેરી છે, મસ્ત તૈયાર થઈ ગઈ ને. આ તું એ રહ્યો છો મોળાકત? હે જો જયરાજે મોળાકત રહ્યો એમ કે.
નહીં,
ભૂખ લાગી? કેટલીક લાગી છે બધાને?
મને નથી લાગી.
જો એને તો નથી લાગી. આજે હજી એક પેલો દિવસ છે એટલે આજ તો નહીં લાગે, આજ હાંજ પડે પછી ખબર પડે નહીં કા?
ખબર ભાખરી ખાઈ લેવાય. ભાખરી ખાઈ દીધી કેમ?
કાંઈ નથી ખાધું,
ભાખરી નો ખાઈ લેવાય.
આજ રહ્યા હોય ત્યારે થોડું ખવાય કા?
મેં ખાલી સાદું જ પીધું.
હે
તે કાવ્યા
કાંઈ નહીં. મેં તો આંધે જાજુ છું.
હે
જયરાજ તો એમ કે છે કે મેં હાજે ખાધું તું. કાવ્યા પૂછો તો વેદુ ને પૂછો,
કે હું ખાધું તું?
સાદું જ પીધું છું.
હે સાદું જ.
સાદું જ પીધું છું.
હમ
તાર કેટલામું વ્રત છે મોળાકતનું?
ઈ નથી રહી.
ખાઈને પછી મોળાકત રહેશે ઈ તો
ત્યાં તો પૂંછવા જાવ તો ટાંગે ટાંગે કરાવશે હો.
ડિસ્કો કરવાનો છે કરતો
આવડે છે? કેમ આવડે કેતો?
પછી કાલ હું પૂંજવાનું?
કાલ
હા
દાદા
સુરજ દાદા, કાલ સુરજ દાદા પૂંજવાના. એમ રોજ રોજ અલગ અલગ ગાયનો ખીલો અને સુરજ દાદા અને પછી પાણીયારું ને ઉમર ને એવું 5 વસ્તુ નોખી નોખા દિવસે પૂંજવાની હોય કા.
ઉંબર.
તો સારું તૈયાર થઈ જશે ને હવે આપણે એને જઈશું પૂંજવા. પછી એને ફરાળ કરવાનો હોય બાકી છે તો પછી ફરાળ કરવાનો છે કા? અમને બોલાવશો ને ફરાળ કરવા? તો આપણે જો અહીં ગોરમાં પાસે આવ્યા છીએ ને, તો આજ આપણી બાજુમાં જ છે, એટલે જો મસ્ત પૂજા કરવા બેસી જશે અને હમણાં વિધિ શરૂ કરાવી એટલે એ પણ તમને દેખાડવી કે કેવી અમારા ગામની વિધિ હોય. બધાના ગામમાં અલગ અલગ સાલ હોય વિધિ કરવાનો. તો આપણે જો આ પૂજા કરવા બેસી જશે અને હવે પૂજા એની શરૂ કરવાની છે.
વેદુ ને કાવ્યા ને તમન્ના ને બધા બેસી ગયા છે કા?
સાંડલા કરો આમ આમ. એ પડી ગાવા લઈ જા, પણ 5 દી આવવું પડશે લેવાનો આવો. કંકોલા સાટા નાખો.
કંકુ નામ છાંટા નાખો. એને આવડતું ન હોય એટલે આપણે શીખવાડવું પડે, કેમ કે જે નાનું કહેવાય એટલે એનો ખબર ન પડે.
પીવું થયું, પીવું થયું.
ભૂંગળા આજ ન ખાવાના હોય એમ તો કયો.
ન ખાવાના હોય, સેવડો ખાવાનો, સેવડો ખાવાનો.
નહીં હા, જવાનું થઈ ગયું ને? હા, તો વાંધો નહીં.
અને આ આપણે રાખડી બાંધવા દર વર્ષે કિયાન ને નારિયેળ ને આવે છે, એટલે આપણે તો આ બેન જ કરેલી છે એમ તો એને પણ બાકી હું રાખી તો એને આપી જ દેવી કા. પૂંજી નો આવ્યા તો આ કે મારે તમારે ઘરે આવવું છે, એને વિડીયોમાં આવવાનો કેટલો શોખ છે, તો જો પાછા આપણે એને વીડિયો લઈ લીધા છે કા. રોજ આવતા અમારે રોજ વીડિયો બનાવવાનો જ હોય.
હા,
કાલે આવશે, કાલ પાછા.
હે કાલ શું પૂંજવાનું છે? ફરાળ કરી લીધો?
ફરાળનો આ ડબ્બો, આપણે ડબ્બો ખુલ્લો સાહેબ.
ભાખરવડી ખાઈ છે? સિંગ ભજીયા લ્યો ને બે નો ખવડાવાય, પાપ લાગે આપણને. કેમ કે આજ તો એ મોળાકત રહ્યા છે એટલે આજ તો એને નોત ખાવાનું પૂછાય કા. તું રહીશો? આપણે વીએનસી નથી રહી એટલે વીએનસી ને આપી દીદી કહેવાય. જો
હા, અમારે કિયાન ભાઈ બેન છે. હા હા,
હા, તાર જયા પાર્વતી રહેવાના છે
ના રે ના.
કેમ? એક તો એમ કે છે મારે કઈ જયા પાર્વતી રહેવા નથી, કેમ કે મારી ગોળે ભૂખી ન રહે એક તો જ ન રહેતી હોય ને, બરાબર ને?
એ ખાઈ લેવાય, ભૂખ્યાનું એવું ન આવે કઈ.
બળી જાય.
હે, બળી જાય.
હા હા, જે ખાય છે એ બળી જાય પછી.
એ તો કોઈક ઘરે હોય ને ત્યારે ન ખવાય, ઘરે કોઈક વયા જાય ને બહાર ખાઈ લેવાય, પણ ખબર ન પડે કઈ.
કોઈને ખબર ન પડે એટલે બળી જાય પછી.
એમ થોડુંક હોય,
બળી જાય.
હા.
એમ તો કાંઈ ન ખાવાનું હોય તો બધા એમ ખાઈ ખાઈ ન રહે. અમે રહેતા પણ કાંઈ અમે કાંઈ ખાતા નહીં, કાંઈ
કે તો ભાઈ ખાઈ લીધું છે, હાસુ કે? હે
બહુ યાદ નથી. હું તો ઘણા
હા, મને તો તારી ખબર છે કે તું ભૂખી ન રહી. હે
ના હો ખવાય તો નહીં, ભૂખ્યું જ રહેવાનું હોય. 5 દિવસ તો ફરાળ જ કરવાનું હોય ને બપોરે એકટાણું કરવાનું હોય. ખાતા ધરાઈને પણ ફરાળ ને એવું બધું કરતા, પણ એ વખતે તો કાંઈ ખબર ન પડતી, એટલે કાંઈ ભૂલમાં ખવાઈ ગયું હોય તો કાંઈ ખબર ન હોય. આપણા કપડાં અડધા જે હુકાણા છે ને અડધા કાંઈ હુકાણા નથી, એટલે કપડાં લઈ લીધા અને હંકેલવાના તો નિરાંતે જ છે. અને વાતાવરણ કેવું એકદમ કારક તો કાળું કાળું વાદળું થઈ જાય, ડિબાંગ કહેવાય, કાળું કાળું શું કહેવાય,
હા, એ તો જે બોલી હાલે.
કાળું કાળું અંધારેલું એટલે શું કહેવાય એ તો મને નથી ખબર.
એ તો જે આવડે એ બોલવાનું હોય. હે, તને શું આવડે બોલ તો.
એવું થઈ જાય કાળું કાળું ડિબાંગ.
હે,
હા, અને કારક જો પાછા આવા ધોળા વાદળા થઈ જાય ઘડીકમાં તો કેટલું અંધારેલું હોય.
આ બાજુ આપણે મસ્ત વાતાવરણ થઈ ગયું, જુઓ છે ને, રોજ એવા વાદળા થઈ. મને એક જ વિચાર આવે, પણ ધીમે ધીમે બોલવા મળ્યો મારી હારે. હા, હવાર હવારમાં કે એવી રિહાણી થી.
વીડિયો. હા, મારે જો જાય ગાંઠિયા નાખવાના છે, ગાંઠિયા નાખું ને પછી કાબર આવશે ખાવા. રોજ આવે ચકલા આવે અને કાબર આવે, થોડાક ચોખાના દાણા નાખવાના હોય અને થોડીક કાબરના નાખવાના હોય.
હા
અને આ તો આપણે તો જો મોળાકત રહ્યું એને તો આપણે જે પૈ થોડેક થોડેક 5 રૂપિયા આપી તોય બિચારી તો રાજી થઈ જાય. તો છોકરા કોને કહેવાય છે, એ તો બાળા રાજા જ કહેવાય.
હા,
પછી તો નાન્યું નાન્યું હતું, કાંઈ એટલી બધી મોટી નથી થઈ, એટલે આપણે ભાગ ખાવાય ને એટલા પૈસા આપી દીધા છે, એટલે કેટલી રાજી થઈ ગયું ખબર ઈ.
હમ હમ
મારે મહેંદી મૂકવાની છે,
હમ કાવ્ય કેવી મસ્ત મૂકી લીધી નહીં?
એમાં તો તમન્ના એ કાવ્ય બે મૂકેલી હતી
આવડે તને એવી?
મહેંદી.
હમ
મને તો બહુ જ શોખ મહેંદી મેકવાનો, પણ કેમ કે કિયાન તો ન વન્યાન કરે જો કે, પણ આર્યન આપણે નાનો રહ્યો એટલે એને ખબર ન પડે, કેમ કે એ પાછો હટ પકડે એટલે હઠીલો તો છે જ તે તમારી જેમ, એટલે થોડોક એને મોટો થઈ જાય પછી આપણે મહેંદી જ મૂકવાની છે અને તૈયારી થવાનું છે, તૈયાર થવાનો અને મહેંદી મૂકવાનો એવો તો બધો મને બહુ જ શોખ.
હમ હમ તો ફેમિલી મારે જો અહીંયા રોજ કાબેર આવે, અમારે સેજુ ગાંઠિયા નાખ્યા કરે અને સકલાઓ આવતા હોય.
હા હા,
તો અત્યારે આજ તો આપણે એક જ કાબેર આવી છે, નકરથી 4 થી 5 હોય જો ઉડી ગઈ. તો મોળાકત તું રહેતી
બહુ રહેતી 4 ટક ખાતી તમારે હાટું તોય કાંઈ હા ન પડ્યો.
તો તને ખબર નથી પડતી કે મોળાકત કોના માટે રહેતી તું? તો આજ હું હા ન પડ્યો.
શું છે એમાં? કાંઈ ભટકાઈ ગયા જોયા વગરના. હા.
હું તો એટલો બધો સારો જ છું, કેમ મારામાં કઈ વાંધો છે જોઈ લે છે ને.
હીરો.
ક્યુટ કાનુડો.
ક્યુટ કાનુડો.
તો
થુ.
હા, એક તો
ક્યુટ કાનુડો.
તો
મોઢું જોયું?
અરે બે વખત જોઈ લીધું.
તો મોળાકત રહેતી તો મોળાકતમાં કઈ આપણા કઈ હગાઈ થયેલી ન હોય. અત્યારે હગાઈ થઈ છે તો આજ પગે લાગુ તમને? હા શું?
પૂછવાનું હોય એમાં?
કઈ લાગુ નથી. આશીર્વાદ કાંઈક હારા આપો ને.
પૂછવાનું ન હોય, બધું પૂછવાનું ન હોય.
બધું ભાઈ આગળ હાથ આવી જશે ને તો કટકા કટકા થઈ જશે. રાય જોડા કવડા રાય જોડા. લે પગે લાગુ.
હા, તો જો છે મને આજ પગે લાગે છે, તમે જોઈજો.
આશીર્વાદ હારા આપનો. આશીર્વાદ તો આપો,
હા લ્યા, કિયાન ધોકો લઈ તો ભાઈ, ધોકો લઈ ફટાફટ જો.
આશીર્વાદ આપો.
અને આશીર્વાદ દેવાના છે આપણે જો.
તો આપણે જો ચિરાગને પગે લાગ્યું છે કે ધોકો લેતા એવા આશીર્વાદ આપીએ. ધોકાના આશીર્વાદ અપાય? તમે બધા કમેન્ટ કરીને કહેજો
કેમ ન દેવાય
કે ખારા અપાય. આ તો સારું છે, હું રહી નથી વ્રત રહી હોય તો તમે આવા તો આશીર્વાદ આપો ને.
તો?
કિયાન પાછો એવો ને તો કિયાન આગળ ધોકો લઈને હાસન આવે તો
<laughs>
વયો ગયો એને પણ કાકા બોલે ને વયો ગયો. તો સારું હાલો ત્યારે હવે ધોકાના આશીર્વાદ લઈ લીધા આપણે. અને આ સાથે જ આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.